ઉના તાલુકાના આમોદરા ગામમાં વહેલી સવારે દીપડાએ દહેશત ફેલાવી છે. દીપડો રહેણાંક વિસ્તારમાં એક ઘરમાં ઘૂસી 50 વર્ષીય ખેડૂત પર હુમલો કર્યો હતો. વન વિભાગની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગન વડે દીપડાને બેભાન કરી પાંજરે પૂર્યો હતો. ઘટના વહેલી સવારે બની હતી, જ્યારે રમેશભાઈના પત્ની દક્ષાબેને ઘરનો ગેટ ખોલ્યો ત્યારે અચાનક દીપડાએ તેમના પર હુમલો કર્યો હતો. જોકે દક્ષાબેન દોડીને તેમના ઘરના ઓસરીમાં આવી ગયા હતા અને બૂમા બૂમ પાડવા માંડ્યા હતા.
પાસે મારે વાહે થયો તો ઓસરીમાં આવી ગયો.
પછી શું થયું?
પછી આ બધા બાર બંધ કરવા માંડ્યા તો બાસકું મારી લીધું. કાચની બારી હતી ને તેમાંથી ઓલો આવડું મારી લીધું.
તેમનો અવાજ સાંભળીને તેમના પતિ રમેશભાઈ લાકડી લઈને દોડી આવ્યા હતા. તેમણે દીપડાનો પ્રતિકાર કર્યો હતો, જેથી દીપડો ગાયો બાંધવાના રૂમ તરફ ગયો હતો. રમેશભાઈ તેની પાછળ જતા દીપડાને ઘરના પાછળના ભાગે આવેલ રસોડામાં બારીમાંથી રસોડામાં ઘૂસી ગયો હતો. રમેશભાઈએ લાકડીથી તેને ભગાડવાનો પ્રયત્ન કરતા રોષે ભરાયેલ દીપડાએ રસોડામાં જ રમેશભાઈ પર હુમલો કર્યો હતો. જોકે આ દરમિયાન આસપાસના લોકોએ વન વિભાગને જાણ કરી હતી, જેથી વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. દીપડાને બેભાન કરવામાં આવ્યો હતો, પરંતુ દીપડો બેભાન ન થયો હતો અને તે રસોડાના ખૂણા પાસે જગ્યા બદલી ફ્રીજ તરફ જવા લાગ્યો હતો, જેથી વન વિભાગે દીપડાને બેભાન કરવા ફરીથી કોશિશ કરી હતી. રસોડાનો દરવાજો બંધ કરી વન વિભાગની ટીમ બંધ બારણે દીપડાને બેભાન કરવા પરસેવો પાડ્યો હતો. અનેક લોકો ઉમટી પડ્યા હતા. અંતે વન વિભાગની ટીમે દીપડાને ગન વડે બેભાન કરી રસોડામાંથી બહાર કાઢી આખરે પાંજરે પૂર્યો હતો. હાલ ઈજાગ્રસ્ત રમેશભાઈને સારવાર માટે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તેમને હાથે ગંભીર ઈજાઓ થઈ છે. ગામના સ્થાનિક દિલીપભાઈએ જણાવ્યું કે અમારા ગામમાં રમેશભાઈ પર વહેલી સવારે દીપડાએ હુમલો કર્યો છે. રમેશભાઈએ દીપડાને ઘરમાંથી બહાર કાઢવાની મહેનત કરી તો દીપડાએ ઘરમાં ઘૂસીને હુમલો કર્યો. અમોદરા ગામમાં એક પણ એવી સીમ નથી કે જ્યાં દીપડો ન હોય. એટલું જ નહીં, દરેક વિસ્તારમાં સિંહો પણ છે. અમે વારંવાર રૂબરૂ જઈને જંગલ ખાતામાં આ અંગે રજૂઆત પણ કરી છે.